તો જો અહીંથી કે કે બંને મોટરનું પાણી કે કે ટાંકામાં ચડાવવા માટે આ રીતનું કર્યું છે ને ઉપર તમને દેખાતું છે થોડુંક પાણી લીકેજ થાય છે. ત્યાં આ બાજુ કે ને કે મામા છે અત્યારે થોડુંક કંઈક ટ્રેક્ટરમાં કામ કાજ ચાલુ છે. આ સિંગલ છે ને એ નહોતા થતા, તો એનું કામકાજ કંઈક ચાલે છે અત્યારે. એટલે કે ને કે મોટરમાં તો કંઈ વાંધો નહોતો, વાંધો જે કેબલ હતો ને એમાં હતો, એટલે એ પછી ચેન્જ કરી નાખ્યો. આગલા વિડીયોમાં તમને બતાવ્યું એમ. દવા છાંટવાનો એ રાઉન્ડ હવે છે, પણ તો આજે કહે ને કે હવે થઈ જાય નાગ પાંચમ, એટલે અમારે આ બાજુ કહે ને કે એ દિવસે બહુ ન છાંટે દવાને એવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો મિત્રો. મિત્રો અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા અને હાલ બાજુ કહે ને કે આપણે કાલના વિડીયોમાં તમને બતાવ્યું હતું ને જે મોટર કાઢી હતી, તો એ અત્યારે મોર્નિંગમાં આપણે આવ્યા હતા, ઉતારીને ચાલુ પણ થઈ ગયા, કારણ પાણી નીકળે છે. તમને બેક કેમેરો કરીને પણ બતાવીને પછી આપણે મોટર બાજુ જઈશું ને પછી લાસ્ટમાં આપણે ટાંકા બાજુ પણ જઈશું. આજે જો કે વાડીએ જાજુ કામ તો નથી, અત્યારે નીંદ લેવા માટે જ આવ્યા હતા ને બાપુ છે એ મોર્નિંગમાં આવ્યા હતા ચેક કરવા માટે, આપણે વાત કરીએ એમ. જોકે પાવર રાત્રે આવે છે, પરંતુ અત્યારે દસ વાગ્યા સુધી રહે એટલે પછી રાત્રે કાંઈ ચેક કરવા નહોતા આવ્યા. આપણે કાલના વિડીયોમાં વાત કરી હતી કીધું રાત્રે પાવર આવે તો રાત્રે ચેક કરવું પડશે, પરંતુ મોર્નિંગમાં દસ વાગ્યા સુધી રહે છે એટલે ક્યાં કે પછી વહેલા સવારે જ આવ્યા હતા ને ચેક કર્યું ને પછી કેમ કે મોટરમાં કાંઈ પ્રોબ્લેમ નહોતો એટલે ચાલુ જ હતી. તો પાછી અત્યારે મોર્નિંગમાં ઉતારીને ચાલુ પણ કરી દીધી છે. વાંધો જે આપણે વાત કરી હતી એમ કીધું કેબલમાં થોડોક વધુ લોચો મારે છે, તો એના હિસાબે જે પ્રોબ્લેમ આવે છે તો એ કેબલને ચેન્જ કરી નાખ્યો ને આપણે સર્વિસ હતી એ અત્યારે ઉતારીને ચાલુ કર્યું છે. કેમ કે પાણીની ખાસ અત્યારે કે નહીં કે જરૂર જ છે, વરસાદ થતો નથી એટલે કપામાં પણ તાણ પડે છે. આ તો ક્યાં કે હમણાંથી થોડાક કામમાં બીજી હતા એટલે થોડુંક કામ લેટ થઈ ગયું, બાકી નકર બહાર કાઢવાની જ હતી ને જોવાનું હતું, તો જાહેર વાટવાનું પૂરા વાળવાનું કામ ચાલતું હતું એટલે બધું રહી ગયું હતું. તો ચાલો તમને બેક કેમેરા કરીને અહીંયા પહેલાં આપણે બતાવી દઈએ ને પછી ક્યાંય કે ટાંકે પણ જઈશું ને અહીંયાથી પણ થોડોક વ્યૂ બતાવશું. તો જરૂર વિડીયો પૂરેપૂરો જોજો ને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો અહીંથી કે કે બંને મોટરનું પાણી કે કે ટાંકામાં ચડાવવા માટે આ રીતનું કર્યું છે ને ઉપર તમને દેખાતું છે થોડુંક પાણી લીકેજ થાય છે. તો આ બંને પાઇપ નનકારીએ ને બંને સાઈડના એ બંને મોટરોનું પાણી છે, જેમાં એક મોટર તો અહીંયા જ છે, આ મોટી મોટર છે, કાલે આપણે નીકાળી હતી એ કે કે નનકી છે. ને આ બાજુ કે કે મામા છે અત્યારે થોડુંક કંઈક ટ્રેક્ટરમાં કામ કાજ ચાલુ છે. આ સિંગલ છે ને એ નહોતા થતા, તો એનું કામકાજ કંઈક ચાલે છે અત્યારે. એક બાજુનું થાય છે, ઓલ બાજુનું.
ઘડીક પાછું બંધ થઈ જાય ને એવું કંઈક લોચા મારે છે. જો હાલ બાજુનું થાય છે, હાલો આ બાજુનું પણ થઈ ગયું. હવે બીજો શું પ્રોબ્લેમ હોય તો એને જ પૂછી. બીજું શું
પાર્કિંગ લાઇટ નથી થતી. એક જ થાય ને પાર્કિંગ લાઇટમાં, એક જ સિંગલ you થાય છે પાર્કિંગમાં.
સિંગલ થાય એમ કે છે, આપણને જ હજી કંઈ ખબર નથી ટ્રેક્ટરમાં. તો જો અહીંયા પણ થોડુંક લીકેજ થાય છે નીચે પણ આ રીતે એ બધું પાણી આ બાજુ આ કહે કે લીંબુડીને એમાં જાય છે. તો ચાલો હવે આપણે તમને જે મોટર ઉતારી એ બતાવી દઈને પછી અહીંયાથી આપણે જઈએ ટાંકે ડાયરેક્ટ. વચ્ચે કાંઈ શૂટ નહીં કરી, કપા તો આપણે ઓલરેડી તમને ઘણા વિડીયોમાં બતાવ્યો જ છે. ડાયરેક્ટ પછી આપણે તમને ટાંકે જઈને મળીએ. તો જો મિત્રો આપણે વાત કરીએ એમ કીધું આપણે આવ્યા ને એ પહેલાં બધું કમ્પ્લીટ કરી અને ચાલુ પણ કરી દીધી. અત્યારે જે પાવર છે એટલે કેમ કે મોટરમાં તો કંઈ વાંધો નહોતો, વાંધો જે કેબલ હતો ને એમાં હતો, એટલે એ પછી ચેન્જ કરી નાખ્યો. આગલા વિડીયોમાં તમને બતાવ્યું એમ કે સર્વિસ જે છે એ અત્યારે આમ ઓમ પણ ફ્રી જ છે. હવે નદીમાં પાણી નથી એટલે કાંઈ અહીંયા કાંઈ કહે ને કે વાપરવાનું થાય નહીં, એટલે વચ્ચેથી આપણે કાલે વિડીયોમાં બતાવ્યું એમ હાંધો છોડાવી ને અહીંયા સુધી ઉતારી દીધી. ને આ પાઇપલાઇન આ બાજુ બધે પીડી છે, અહીંયા કણે એનો હાંધો છે જ્યાંથી કેમ કે દાટેલી લેન છે. પછી આ બાજુ આગળ તમને બતાવ્યું એમ કે સામે જે થાંભલો ખોલ્યો અહીંયા કણેથી બંને મોટરનું પાણી અહીંયાથી ટાંકામાં ચડાવ્યું છે. એટલે આપણે તમને ટાંકે જઈને પણ બતાવશું.
તો મિત્રો આપણે તમને બતાવ્યું એમ કે ને કે અત્યારે ચાલુ કરી હતી વાત કરી એમ, એટલે જોવા માટે આવ્યા હતા કેટલું પાણી કે ને કે આવે છે ટાંકામાં. મોટર નનકી છે, પરંતુ કે ને કે એ જૂનો ડાર છે એટલે મોટી મોટર તો એમાં પછી બહુ હાલે એવું નથી, એટલે નનકી આપણે ઉતારી ત્યારે પણ વાત કરી હતી, કીધું જે કાંઈ થોડું થોડું પાણી આવ્યું એ આવી રીતે તાણ પડે ને ત્યારે ખાસ જરૂર પડે. અત્યારે હવે વરસાદ નથી એટલે આ કપ્પામાં કહે ને કે પાણીની ખાસ જરૂર છે, પરંતુ એક મોટરથી પૂરું નહોતું પડતું ને આ થોડાક દિવસથી બંધ હતી, પરંતુ કામમાં પીડાતા એટલે કાંઈ ચાલુ નહોતું થતું. કાલ કહે ને કે બારી કાઢીને રાખી, જોકે આપણને થોડીક તો ખબર હતી, એ વિડીયોમાં પણ આપણે વાત કરી એમ કીધું કેબલ છે ને એ થોડોક વધુ લોચો મારે છે, એટલે પછી આપણે નદીએથી જે કહે ને કે પાણી લાવવા માટે કેબલ પાથરો હતો સર્વિસ, એ અત્યારે ઉતારી દીધી વાત કરી એમ. કેમ કે ઓમાં ટ્રાય કરી હતી, વચ્ચેથી ક્યાંકથી થોડોક ફીટ થઈ ગઈ છે એટલે ઘૂંચરું વાળીને તો ઉપડતી હતી, બાકી લાંબો કરીને પછી ચાલુ કરી તો ન ઉપડી. એટલે પછી આપણે કાલે તમને વિડીયોમાં બતાવ્યું ને એ જ સર્વિસ અત્યારે ડારમાં ઉતારી દીધી છે અને એના દ્વારા જ ચાલુ કરી દીધી છે. આપણે પાણી જોઈને આવતા રહીએ. અત્યારે હજી પાવર કહે ને કે થોડીક વાર રીશે, રાતની શિફ્ટ છે તો સવારમાં થોડીક વાર રહે દસક વાગ્યા સુધી, એટલે અત્યારે જ ઉતારીને ચાલુ કરી. આપણે આવ્યા હતા મોટર ઉતારીને ચાલુ કરી દીધી હતી, આપણે હાલીને આવ્યા હતા ને બાપુ એ સવારમાં થોડાક મોર્નિંગમાં વહેલા આવ્યા હતા, ચેક કરવા માટે આવ્યા હતા, પછી ચાલુ જ હતી, મોટરમાં કાંઈ પ્રોબ્લેમ નહોતો એટલે પાછી પણ ઉતારી દીધી. આવી ગયો મોટો કપા હવે. તો ચાલો મિત્રો કે નહીં કે અત્યારે વાગી ગયા સાડા અગિયાર જેવું આપણે કહેવાય ને કે ટાઈમ થઈ ગયો ને, હવે પાછા ઘરે જઈએ. કેમ કે વાડી આજે બીજું તો કાંઈ કામ હતું નહીં, નીંદ લેવાનું એ જ કામ હતું ને બાકી તો સવારે કહે ને કે મોટરનું કામ હતું એ તો બાપુ વહેલા આવ્યા હતા એટલે એ તો કમ્પ્લીટ થઈ ગયું હતું, પરંતુ આપણે પછી થોડાક લેટ આવ્યા હતા, નીંદ લેવાનું એ કામ હતું, દવા છાંટવાનું એ રાઉન્ડ હવે છે, પરંતુ આજે કહે ને કે હવે થઈ જાય નાગ પાંચમ, એટલે અમારે આ બાજુ કહે ને કે એ દિવસે બહુ ન છાંટે દવાને એ કોઈ પણ પાક હોય એટલે એટલે એ પારે એટલે કહે કે તે દી કોઈ પણ દવા હોય તો એ ન છાંટે, એટલે એ કામ તો આજે હવે ન થાય. તો હવે પાછા કહેવાય ને કે ઘરે આવેલા છે, તડકો થઈ ગયો ને અત્યારે આ જો તળાવ છે આ બાજુ ચેકડેમ આપણે એક વખત બતાવ્યું હતું, તો એ બધું ઓલમોસ્ટ ખાલી થઈ ગયું, નદીએ પણ પાણી ખૂટી ગયું, તળાવ પણ ખાલી થઈ ગયા. આ બાજુ થોડુંક ખબૂચિયું ભીરું છે, તમે જોઈ શકો.
કેમ કે અહીંયા કાંઈ બીજું યુઝ ન આવે, માલ ઢોર પીતા હોય, બાકી જમીનમાં જે ઉતરે એ. એટલે આટલું જ અહીંયા પીરું છે. બાકી આગળનું જે આપણે એક વખત બતાવ્યું હતું એ બાજુનું ખાલી થઈ ગયું. આ બાજુનું જે ચેકડેમ હતું એ પણ બતાવ્યું હતું, તો એ પણ ખાલી થઈ ગયું છે. એટલે હવે બધા એ કહે ને કે મોટરથી જ જે પાક વાવ્યો હોય એમાં પાણી વારવું પડે. એટલે કહે ને કે એક મોટરથી તો પૂરું પણ ન પડે, મોટું પિયત હોય એટલે કે વાડી હોય તો. એટલે આપણે પણ એ જ હતું, મોટર બંધ હતી. પછી કહે ને કે કાલે નીકાળી ને ચેક કરવાની હતી, તે ચેક કરીને ચાલુ જ હતી, એટલે કંઈ બીજો વાંધો તો હતો નહીં. તો આજે ચાલુ પણ કરી દીધી ને અત્યારે હવે પાવર પણ જતો રહ્યો. આપણે વાત કરી હતી એમ કીધું દસ વાગ્યા સુધી રહે, પાવર જતો રહ્યો એટલે હવે આપણે પણ હવે ઘરે આવેલા જઈએ. પાવર હોય ને ત્યાં સુધી વાડીએ રહેવું પડે. જે નનકી મોટર છે એ ઓટોમાં નથી, એટલે ક્યાં કે ચાલુ કરવી પડે. તો ચાલો તમને હવે મળીએ આપણે ઘરે જઈને.